મિત્રો, લોકરક્ષક દળની પરીક્ષામાં આપણે કેટલાક તાર્કિક પ્રશ્ન તાર્કિક પ્રશ્નો એટલે કે જે રિઝનિંગ પ્રશ્નો હતા તે આપણે જોયા હતા અને પ્રશ્ન ખૂબ સરળ હતા, છતાં ખૂબ ટૂંકા સમયમાં થોડું વિચારવાનો ઓછો સમય મળે તો પ્રશ્ન આપણને ખરેખર અઘરા લાગે. પણ આ પ્રશ્નનું સોલ્યુશન કેવી રીતે કરાય તે આપણે થોડી કળા જોશું અને જે તાર્કિક તાર્કિક પ્રશ્નો પૂછાયેલા હતા તે પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ કે કેવી રીતે પ્રશ્ન સોલ્વ કરી શકાય. ખૂબ જ મિત્રો અગત્યનો વિડીયો છે અને આ વિડીયો જોશો તો આપને ચોક્કસ આગામી પરીક્ષાનું સોલ્યુશન મળી શકશે અને રિઝનિંગ પ્રશ્નો આપ સો ટકા સોલ્વ કરી શકશો. ચાલો જોઈએ કેટલાક તાર્કિક અને અથવા તો રિઝનિંગ પ્રશ્નો. પહેલો પ્રશ્ન એવો હતો કે શ્રેણી પૂરી કરો, અગિયાર, સોળ, ત્રેવીસ, બત્રીસ, બેતાલીસ. તો મિત્રો એ ખૂબ જ સરળ પ્રશ્ન છે, આપ સો ટકા જવાબ આપી શકો તેવો પ્રશ્ન છે. જુઓ, આ દાખલામાં માત્ર એકી સંખ્યા ઉમેરતી જવાની છે. એકી સંખ્યા એટલે કે આ રીતે કે અગિયારમાં પાંચ ઉમેરો. સૌપ્રથમ તો પ્રથમ અને બીજા જે કોઈ આંકડા હોય તેની વચ્ચેનો તમે ગેપ નક્કી કરી નાખો કે કેટલા છે અને એ ઉપરથી તમે આગળ વધતા જાઓ. તો અહીં પ્રથમ અને બીજા આંકડાનો ગેપ પાંચનો છે. તો અહીં આપણે જોઈએ કે દરેક આંકડાની વચ્ચે એકી સંખ્યા ઉમેરતા જાઓ તો તુરંત જ જવાબ આવી જશે. અગિયારમાં પાંચ ઉમેરો સોળ થશે, સોળમાં સાત ઉમેરો ત્રેવીસ થશે, ત્રેવીસમાં નવ ઉમેરો બત્રીસ થશે, બત્રીસમાં અગિયાર ઉમેરો તેતાલીસ થશે અને તેતાલીસમાં તેર ઉમેરો તો આપને આપનો જવાબ મળી જશે અને જવાબ છે છપ્પન. છે ને સરળ, ખૂબ જ સરળ છે. તો ચાલો જોઈએ બીજો દાખલો એવો જ, અને એ છે શ્રેણી પૂરી કરો એક, છ, પંદર, અઠ્યાવીસ અને પિસ્તાલીસ. આ દાખલામાં એક અને છ ની વચ્ચે પાંચનો ગાળો છે. અહીં પણ પહેલા પહેલાના પેલા બે દાખલાની વચ્ચેનો ગાળો જોઈ લેવાનો, પાંચનો ગાળો છે. હવે અહીં જો છ અને પંદર વચ્ચે ઘણો બધો ગાળો છે, તો મિત્રો અહીં એવું નક્કી કરો કે એક દાખ આ દાખલામાં એકી એક મૂકીને એકી સંખ્યા ઉમેરતી જવાની. ચાલો જોઈએ તો એકમાં પાંચ ઉમેરો તો છ થશે, છ માં પાંચને બદલે સાત, જે બીજો એકી આવે છે સાત નહીં પણ એના બદલે નવ, એક મૂકીને એક તો નવ ઉમેરો તો પંદર થશે. નવમાં અગિયારને બદલે તેર ઉમેરો તો પંદરમાં અગિયારને બદલે તેર ઉમેરો તો અઠ્યાવીસ થશે. અઠ્યાવીસમાં તેરને બે પંદર તો પંદર નહીં પણ સત્તર ઉમેરો તો પિસ્તાલીસ થશે. પિસ્તાલીસમાં સત્તરને બે ઓગણીસ, ઓગણીસ નહીં પણ એકવીસ ઉમેરો, એના પછીની એકી સંખ્યા ઉમેરો તો પિસ્તાલીસમાં એકવીસ ઉમેરો તો આપણો જવાબ સો ટકા મળી જશે અને તે છે સાસઠ છાસઠ. તો મિત્રો આ રીતે આપણે થોડું વિચારીએ, થોડુંક આપણે થિંકિંગ કરીએ તો સો ટકા આપણા મગજમાં આ દાખલાઓ ઉતરી જાય અને એક વખત મગજમાં દાખલા ઉતરી જાય સો ટકા આપણે એના સાચા જવાબ આપી શકીએ.
શ્રેણી પૂરી કરવામાં ફરી બે, દસ, ત્રીસ, અડસઠ. જ્યારે મિત્રો બે સંખ્યા વચ્ચેનું અંતર ઘણું બધું વધારે હોય, એટલે કે મોટી મોટો ગાળો હોય, ત્યારે એવું સમજવું કે કાં તો એનો વર્ગ કરવાનો થાય અને કાં તો એનો ઘન કરવાનો થાય. આવું આપણે તાર્કિક આવું વિચાર કરી લેવો જોઈએ. આ દાખલામાં ઘન કરતું જવાનું છે અને એ જ સંખ્યા ઉમેરતી જવાની છે. બે, ત્રણ, ચાર એમ જેનો ઘન કરો એ સંખ્યા ઉમેરતા જાઓ. બેનો ઘન તો આઠ, આઠમાં બે ઉમેરો તો દસ થશે. ત્રણનો ઘન તો સિત્યાવીસ, સિત્યાવીસમાં ત્રણ ઉમેરો તો ત્રીસ થશે. ચારનો ઘન તો ચોસઠ, ચોસઠમાં ચાર ઉમેરો તો અડસઠ થશે. તો આપણને અહીં આવ્યું દસ, ત્રીસ, અડસઠ. અને પાંચનો ઘન એકસો પચીસ, એકસો પચીસમાં પાંચ ઉમેરો તો આપણો જવાબ મળી જશે અને એ જવાબ છે એકસો ત્રીસ. અહીં એકનો ઘન એક, એકને એક બે થશે, બેનો ઘન આઠ, આઠ ને બે દસ થશે. તો આ રીતે દાખલો જ્યારે વધારે પડતો ગાળો હોય બે સંખ્યા વચ્ચે ત્યારે કાં તો વર્ગ અથવા તો ઘન કરતું જવું જોઈએ. ચાલો જોઈએ આગળનો દાખલો. ચોત્રીસ, અઢાર, દસ, છ, ચાર. જો આ દાખલામાં કેવું છે કે આ દાખલામાં સંખ્યાના અડધા કરતા જવાનું છે અને એક ઉમેરતો જવાનો છે. તમે જુઓ, અડધા કરી નાખો તો અઢાર, સત્તરના અડધા, ચોત્રીસના અડધા સત્તર થયા, પાછો એક એમાં ઉમેરો એટલે અઢાર આવી ગયા. તો પેલી બે આંકડાની રમત છે. પેલા બે આંકડા આપ એટલા બધા વિચારી અને મૂકો કે જેથી કરીને તુરંત જ દાખલાનો જવાબ આપને આવડી જાય. અહીં જો ચોત્રીસના અડધા સત્તર, સત્તરમાં એક ઉમેરો તો અઢાર, અઢારના અડધા નવ, નવમાં એક ઉમેરો તો દસ, દસના અડધા પાંચ, પાંચમાં એક ઉમેરો તો છ, ચારના અડધા બે, બેમાં એક ઉમેરો તો ઈ એનો જવાબ આવશે અને એનો જવાબ છે ત્રણ. ત્યાર પછીનો દાખલો એવો છે કે શ્રેણી પૂરી કરો ત્રણ, આઠ, અઢાર, આડત્રીસ, વીસ. તો અહીં પણ એ જ છે કે જે દાખલા પહેલા અને બીજી સંખ્યા વચ્ચેનો ગાળો પાંચનો છે, તો પછી બીજી અને ત્રીજી સંખ્યા વચ્ચેનો ગાળો દસનો છે. તો અહીં જે સંખ્યા છે પેલી સંખ્યા એ સંખ્યાને ડબલ કરતું જવાનું અને ઉમેરતું જવાનું. તો ત્રણમાં પાંચ ઉમેરો તો આઠ થશે, આઠમાં દસ ઉમેરો તો અઢાર થશે, અઢારમાં વીસ ઉમેરો તો આડત્રીસ થશે, આડત્રીસમાં ચાલીસ ઉમેરો તો અઠ્યાવીસ થશે અને ઇઠ્ઠોતેરમાં આપણે જે કાંઈ ઉમેરીએ એંસી ઉમેરીએ તો એનો જવાબ આપણને મળી જશે એકસો અઠ્ઠાવન. જવાબ આવશે એકસો અઠ્ઠાવન. મિત્રો ખૂબ જ સરળ છે. પહેલા બે જ આંકડાની રમત છે. પાંચમાં ત્રણ અને આઠની વચ્ચેનો ગાળો પાંચ થાય, પછીનો ગાળો કેટલો છે તો દસનો છે, પછીનો ગાળો કેટલો છે તો વીસનો છે, પછીનો ગાળો કેટલો છે ચાલીસનો છે. તો જે એંસી આવે એ આપણો જવાબ આવે.
પાંચ, છ, દસ, ઓગણીસ, પાંત્રીસ. અહીં પણ મિત્રો થોડો ગાળો વધતો જાય છે. એક ગાળો એકનો છે પેલા બે આંકડાની વચ્ચે, પછી થોડો મોટો થતો જાય, મોટો થતો જાય. તો અહીં પણ આપણે વિચારવાનું કે કાં વર્ગ આવશે કાં ઘન આવશે. તો અહીં આગળ આપણે જોતા જઈએ કે દાખલામાં વર્ગ ઉમેરતું જવાનું છે. પાંચમાં એકનો વર્ગ ઉમેરો તો પાંચ વત્તા એક, એકનો વર્ગ એક થશે એટલે છ થાય. છમાં બેનો વર્ગ ઉમેરો, છ વત્તા ચાર તો બેનો વર્ગ ચાર થાય એટલે દસ થાય. દસમાં ત્રણનો વર્ગ ઉમેરો તો દસ વત્તા નવ એટલે ત્રણનો વર્ગ છે નવ થશે, માટે ઓગણીસ જવાબ આવશે. ઓગણીસમાં ચારનો વર્ગ ઉમેરો તો ચારનો વર્ગ એટલે સો સોળ, તો ઓગણીસ વત્તા સોળ તો પાંત્રીસ થશે. પાંત્રીસમાં પાંચનો વર્ગ ઉમેરો તો પાંત્રીસ વત્તા પચીસ બરાબર આપણો જે જવાબ છે તે આપણને મળશે અને તે છે સાઠ. તો અહીં ઘણા એવા દાખલા હોય કે જેમાં આપણને એક જ મળે તો એકનો વર્ગ એક થાય, એકનો ઘન એક થાય, એ રીતે પણ આપણે જોવાનું હોય. જ્યારે એક જ પેલી બે સંખ્યા વચ્ચે ઓછો ગાળો હોય અને પછીની સંખ્યા વચ્ચે વધુ ગાળો હોય તો ઘણી વખત વર્ગ અથવા તો ઘન હોઈ શકે. તો મિત્રો આગળ જોઈએ તો નેવું, સિત્તેર, પચાસ, ત્રીસ, દસ. તો અહીં આપણે જોયું કે આ દાખલામાં પેલી સંખ્યા અને બીજી સંખ્યા વચ્ચેના ગાળાને બાદ કરતું જવાનું છે. તો એટલે કે કેટલાય બાદ કરવાનું છે, તો નેવુંમાંથી સિત્તેર તો વીસ એ બાદ કરતું જવાનું છે. ચાલો જોઈએ તો નેવુંમાંથી વીસ બાદ કરતા આપણને સિત્તેર મળશે, સિત્તેરમાંથી વીસ બાદ કરતા પચાસ મળશે, પચાસમાંથી વીસ બાદ કરતા ત્રીસ મળશે, ત્રીસમાંથી વીસ બાદ કરતા દસ મળશે અને દસમાંથી વીસ બાદ કરતા માઇનસ દસ જવાબ મળશે. તો અહીં આપણો જવાબ આવ્યો માઇનસ દસ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. આપના પ્રતિભાવો આવકાર્ય છે. આ વિડીયોઝને ચોક્કસ લાઈક કરજો, ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. મારો હળવો પ્રયત્ન આપને એક શ્રેણીબદ્ધ દાખલા શીખવવાનો અને તાર્કિક અથવા તો રિઝનિંગ દાખલામાં કેવી રીતે સોલ્યુશન મળે તે શીખવવાનો હળવો પ્રયત્ન કરી હળવો પ્રયત્ન હતો. ચોક્કસ આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.